Alright, hey guys, everybody, मैं मेहुल सेन आ चुका फिर से न्यू ब्लॉग के साथ ગાઈઝ. ને અત્યારે તો આપણે ઓફિસે અને ટાઈમ થઈ ગયો 9 વાગીને 15 મિનિટ. ને ફ્રેન્ડ, આપણે સ્ટુડિયોનું કામ ચાલુ હતું તો ફાઇનલી સ્ટુડિયો આપણે કમ્પ્લીટ થઈ ગયો ને એનો તમને એક નવો બ્લોગ આપણે અપલોડ કરશો. બ્લોગ તૈયાર જ છે, આપણે ખાલી એડિટિંગ બાકી છે, તો એ એડિટિંગ આપણે થઈ જાય એટલે બ્લોગ આપણે અપલોડ કરીશું. તો ફ્રેન્ડ, અનોબા ઉતારે બાર, તો હેડો આપણે બારો કેમેરામેન. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા બારે ને અનોબા ઉતા બારે. અનાબા ફ્રેન્ડ, અનોબા આખો દાડો ઊંઘ જ લે છે. ને ફ્રેન્ડ, આ પડ્યું આપણે બાઈક, જેની અંદર થોડું કાલે નુકસાન થઈ ગયું, તો તમને બતાવી દો. ને હોય આપણે બોર્ડ મારી દીધો નો પાર્કિંગનું. તો ફ્રેન્ડ, બીજું તો કોઈ નહીં, આપણે પાહલી બે સિગ્નલ લાઇટ અને આ દેખો અને ફ્રેન્ડ, સાઈડનું આખું પડખું ઉડી ગયું છે કાલે. ને બીજું તો કમ્પ્લીટ જ છે. તો ફ્રેન્ડ, આપણે મંગાવી દીધી હતી ચા ને આપણે ચા આવે રહી છે એટલી વાર. તો ફ્રેન્ડ, આપણે ચા લઈ લીધી છે અને ચા લઈને આવી ગયા ફ્રેન્ડ આપણે ઓફિસે. ને ચા આપણે અહીંથી પહાડથી જ આવે છે ને આ હું તો હમે એનો બા. તો હેડો ચા લઈને. તો ફ્રેન્ડ, આપણે આવી ગયા લઈને ચા. એક કપ આપણે ને બે કપ આલી દીધા હતા બહાર ને એમાં ભેગી લાવી એમ નાખશી એક રતલામી સેવ. તો મળો તમને ચા પીને. તો ફ્રેન્ડ, આપણે પીડીએ ચા ને થઈ ગયો પડી ગયો ખાલી. તો આને નાખી દો કચરા પેટીની અંદર. તો હેડો ફ્રેન્ડ, કચરો બારે ફેંકવો નહીં, કચરો કચરા પેટીમાં નાખો. Sorry sorry sorry.
મસ્ત જોક મારા
મીનાક્ષી ફ્રેન્ડ ભરેલી જ હતી. સેવને આપણે નાખી દીધી, પણ મીનાક્ષી હતી અંદર ભરેલ, પણ પૂરતા નખાઈ ગઈ. તો હવે પી લો આપણે પોણે. તો હેલો, પોણે આવ્યું નહીં ફ્રેન્ડ, પણ આ કાલનું પડ્યું છે એ પીવું આપણું, કેમ કે તમને ખબર હશે કે રતલામી સેવ આવે થોડી તીખી.
તો કેમેરામેન હેડો. તો ફ્રેન્ડ, તમને એવું લાગતું હશે કે આપણા કેમેરામેન છે, પણ આપણા કેમેરામેન આ ભાઈ હતા. આ ભાઈએ આપણો વિડીયો શૂટિંગ કર્યો હતો.
તો ફ્રેન્ડ, ઇમરજન્સી આપણે આવવું પડ્યું ઢાબા ઉપર, કેમ કે આપણે પાણીનો ટોકો તો એ ફાટી ગયું છે ને આપણે રિપેરિંગ કરવાનું છે. આ દેખો તમે, આ ટોકો પડ્યું આખે આખું રાતનો ફાટી ગયું છે. તો ફ્રેન્ડ, નવું ટોકો લાવીને આપણે ગરમ કરવાનો પાઇપ, કેમ કે આપણે એને
તો ફ્રેન્ડ, આપણે 1.5 કલાકથી કોમ ઉપર ચાલુ હતું. તમે મારા પર જો ના કપડાને દેખી શકો, આખો પછી કોમ આપણે ચાલુ જ છે ફ્રેન્ડ. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણું કોમ થઈ ગયું કમ્પ્લીટ ને આપણે મોટર કરી દીધી છે ચાલુ ને પાણી ભરાયેલું છે આપણે ટોકાની અંદર ને આ બધું આપણે વસ્તુ પડ્યું છે ને આ છે આપણો ઇલેક્ટ્રિક રૂમ. તો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા હતા, પણ આબુ પડ્યું પાછું, કેમ કે આપણે આવી ગયો ફોન ને ફ્રેન્ડ ઉપર આપણે ટોકો નવું લગાવી થઈ ગઈ, પાઇપ થઈ ગઈ, એટલે ફરીથી કરવું પડશે. તો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો જમવા જવાનો. તો હેલો ફ્રેન્ડ, જમવા માટે ને અત્યારે આખો દાડોથી આપણે. તો હેલો ફ્રેન્ડ, તો આપણે ઘરે જમીને આવી ગયા, ટાઈમ થઈ ગયો 1 વાગીને 20 મિનિટ ને મોબાઈલમાં છે થોડું આપણે ચાર્જિંગ ઓછું, તો મોબાઈલને મૂકી દો ચાર્જિંગની અંદર ને હોમે દેખાડું આપણે ચાર્જિંગ. તો હેલો ફ્રેન્ડ, મેં લીધે ચાર્જિંગને. તો ફ્રેન્ડ, આપણે બેઠા હતા ને એટલામાં આવી ગઈ લચ્છીને, કેમ કે તમને ખબર છે કે આ ગરમી બારે ઘણી પડે છે, એટલે આપણે લાવી દીધી હતી લચ્છી. આપણે નથી લાવી, આપણને ખવડાવી છે.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા મોઢું ધોવા માટે ને આ છે આપણે ટિફિન.
તો ફ્રેન્ડ, આપણે ઘરે નીકળી ગયા અને ટાઈમ થઈ ગયો 7 વાગીને 15 મિનિટ. તો હવે મળા તમને ઘરે જઈને.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બીજા દિવસે. તો ફ્રેન્ડ, ટાઈમ કોઈ દે ટાઈમ થઈ ગયો 5 વાગીને 45 મિનિટ.
તો ફ્રેન્ડ, આ બ્લોગને કરવો હોય આપણે એન્ડ ને આજના માટે આટલા. મળે તમને એક ફરીથી નવો બ્લોગ સાથે. Thank you for watching, bye.